મારું નામ સુશીલબા વાઢેર. આ અમારું સ્ત્રી શક્તિ મંડળ જે કમળાબેન ઠક્કરે સ્થાપેલું, લગભગ પંચોતેર વર્ષથી આ બહેનોનું મંડળ ચાલે છે. કમળાબેનની વિદાય પછી આ મંડળ હું ચલાવું છું. અમારે લગભગ સાઠ બહેનોની હાજરી રોજ હોય. અમે રોજે સત્સંગ કરીએ આ હોલમાં. આ હોલ કમળાબેન ઠક્કરે બંધાવેલો છે. માત્ર બહેનોનું જ મંડળ ચાલે છે અને બધા જ બહેનો સિનિયર સિટીઝન અમારા, ને રોજે બધા બહેનો હાજરી આપે અને એટલું સરસ અમારું મંડળ ચાલે છે. પ્રવાસો કરીએ, જમણવાર કરીએ, જાત જાતની ઉજવણી અમારા મંડળમાં ચાલતી હોય ને બધા બહેનોને ખૂબ જ રસ છે અહીંયા. ને અમારી સંસ્થા થિયોસોફિકલ લોજ, અમારી કૃષ્ણનગર લોજ એટલે બહેનોની જ લોજ છે, ચાલે છે અહીંયા. થિયોસોફિકલ સોસાયટી ભાવનગરમાં વર્ષોથી આ સોસાયટીની સ્થાપના થયેલી છે અને અમારી સોસાયટીના સભ્યો બધા બહુ જ સારા છે. અમારી જે કાંઈ જરૂરિયાત બહેનોની હોય એ બધા ખૂબ ઉત્સાહથી ભાઈઓ પૂરી કરે છે. પણ અમારી લોજમાં, કૃષ્ણનગર લોજમાં તો માત્ર બહેનો છે, અમારામાં કોઈ ભાઈઓ નથી. ને રોજે અમે સત્સંગ અહીંયા થિયોસોફિકલ લોજમાં કરીએ છીએ. ને હું મારી હાજરી લગભગ પચાસ વર્ષથી અહીંયા છે. હું પચાસ વર્ષથી અહીંયા હાજરી આપું છું અને આ જીવન મારું મેં થિયોસોફિકલ લોજને સોંપેલું છે ને ખૂબ મને આનંદ છે આ સત્સંગનો. મેં મારું જીવન સત્સંગમાં જ પસાર કર્યું છે અને ખૂબ ભગવાનની મહેરબાની છે અમારા મંડળ ઉપર કે એક પૈસા વગર અમે મંડળ ચલાવીએ, કોઈની પાસેથી પૈસો લેતા નથી, માત્ર ભગવાનને પ્રસાદ કરીએ એ જ તે, બાકી અમારો કોઈ પણ જાતનો ખર્ચ નથી.
કૃષ્ણાબેન મહેતા. હું લગભગ વીસ વર્ષથી એક ધારી મંડળમાં હાજરી આપું છું અને અહીંયા ન આવું તો મને બિલકુલ ગમતું નથી. બહાર ગામ જાઉં તો એ મને સુશીલબા નજરે દેખાય છે અને એટલું સરસ કાર્યક્રમ બધા થાય છે અમારા, એટલે અમને આવું તો ક્યાંય જોવા મળ્યું નથી. કોઈ પણ જગ્યા પર જાઓ તમે, આટલી ડિસિપ્લિન ક્યાંય મળતી નથી તમને. અને બહુ સ્વચ્છતાથી અને બધી રીતે ડિસિપ્લિનમાં અમે રહીએ છીએ અને અમારા બધા બહેનો એક સમથી અમે રહીએ છીએ. અને આવો અમારો સુશીલબા, અમે એની સિવાય તો અધૂરા જ રહીએ છીએ. એક દિવસ પણ બીમાર પડ્યા હોય તો પણ આવ્યા વગરના રહેતા નથી અને અમને ખૂબ જ આનંદ આવે છે એમ કે અમે સત્સંગમાં જઈએ અમે બધું જ ભૂલી જઈએ છીએ. સુખ દુઃખ ગમે એવું હોય તો અહીંયા એનું નિવારણ થઈ જાય છે. અને થિયોસોફી એટલે તો બહુ સરસ છે.
એમ જ્યારથી હું હું તળાજાની છું, પણ અહીંયા આવી વર્ષોથી અહીંયા આવું જ છું, એટલે મને બધી ખબર પડી ગઈ કે જીવન શું છે. એ જીવન ઉપર તો બહુ અમારા સુશીલબા અમને કહી રહ્યા છે ને અમને આત્મબળ મળે છે. એમ અત્યારે મારી ઉંમર એંસી વર્ષની છે, પણ મને ખબર નથી પડતી કે મારું જીવન કેમ હું જીવું છું એમ. એટલે આભાર.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.